ચાર કેળા પાક્યા.
કેળા ને? હા, કેળા પાકી ગયા, ચાર કેળા હે ડાયરો. હાલો, આજ તો ડાયરો આપણે સોમવાર રહ્યા છે, આપણે કેળા ખાવાનું થઈ ગયા. હાલો ફરાળ એટલે હા, બે છે બા, ત્રણ છે.
બે મોટા મોટા.
મોટા એક કેળા પૂરું થઈ જાય. એ ગાયું જો હવે કઈ ઘડીક હાલે ને સરે ને કુંદે ને આવું બધું કરે છે.
એક કેળું.
શું બનાવો ફરાળમાં?
આપણે હામાની ખીચડી બનાવી છે.
જો મસ્ત મજાની ખીચડી હે હામાની, છાશ ઠંડી ઠંડી ને જામો જામો.
આમાં નાખી દઉં. બે જામ દીદી લાઈફમાં પહેલી વાર વાર રહ્યા.
હા, વાર આપણે નથી આજ પહેલી. ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. અને ડાયરો બધાને અને આજે શ્રાવણ માસ આપણે ચાલુ થાય છે, તો બધાને શ્રાવણ માસની હાર્દિક શુભેચ્છા અને બધાને હર હર મહાદેવ હર. તો બધા એને આજ કમેન્ટમાં અને ભરી દીજો હર હર મહાદેવ, બધા કમેન્ટ કરી દીજો.
ચાર કેળા ઓલા, ચાર કેળા પાક્યા.
કેળા ને? હા, કેળા પાકી ગયા, ચાર કેળા હે ડાયરો. હાલો, આજ તો ડાયરો આપણે સોમવાર રહ્યા છે, આપણે કેળા ખાવાનું થઈ ગયા. હાલો ફરાળ
બે બે ખારા પાક્યા.
ચાર પાકી ગયા ને ઓલ પર લઈ ગયા તા એ લગભગ બે, હજી એક બે પીળ્યા છે. મસ્ત મજાના કેળા પાકી ગયા ઓલી લૂમમાં. ચાર નહીં બા, ઘણા છે જો, ઘણા છે.
ઈ છે ને, ઈ પેલા આવી હતી કે આ પેલા આવી?
પેલા ઓલી આવી હતી, આને તો હજી ભાવની વાર છે આવડી લૂમ.
આ હેઠે રહી.
હેઠે રહી એને જ વાર લાગશે.
આને જે ટેકો આ વાંકમાં ભરાઈ દેવાનો.
ઉપર ને હાર્યું ને એને ઉપર ભરાઈ દઈશું, ભાંગી જાય મારે
હા, પેલો વાંક ને ભાંગી જાય, ઓલી ભાંગી જાય એમ.
ને સેત ખરા એક ઉપર ટેકો
આઘો થોડોક માર્યો, વાંકમાં મરાય એટલે વજન ઓલામાં ન આવે. અહીંયા
ત્યાં પર ટૂંકો પડતો હતો લાકડો ઈ.
ઓલો જો ઈ વાંકમાં અધેરે આઘો માર્યો ને તે વાંક આવે અહીંયા જો મરી ગયો ઈ. અત્યારે કેળા પાકે ઈ મરે.
તો હાલો ડાયરો, આપણે સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને આપણે હે ને ડાયરો ગઈકાલે આખો દિવસ આપણે વિડીયો બનાવ્યો જ નતો, એટલે વિડીયોમાં આજનો દિવસ કદાચ ગેપ આવી જાય, જો આજના કદાચ બે વિડીયો શૂટ થઈ જાય કંઈક નવીન હોય તો, નકર આપણે આજનો દિવસ ગેપ થઈ જાય. આજે સોમવાર છે, બધાને ફરીથી હે ને હર હર મહાદેવ. ને આપણે જો આવ્યા હતા માંડવીમાં ઘુમરો મારવા નહીં બા,
હા, ઘમરો
સવારમાં ઘુમરો મારવો પડે.
માંડવી
મસ્ત મજાની માંડવી જો હવે મસ્ત થઈ ગઈ હવે.
માંડવી આમ હું લીલી થવા માંડી છે.
હા, પીળી હતી અડધી લગી.
ઓલી પીળી હતી પેલા ભાગમાં થોડાકમાં વધારે દે.
એમાંય સારી થઈ ગઈ. એમાં આપણે ઓર્ગેનિક દવાનો સ્પ્રે કરી દીધો ને 2-3 દિવસમાં એ મસ્ત થઈ જાય લીલી. તોય આજે તે ઘણી લીલી દેખાય, નકર તો બહુ પીળી દેખાય નહીં.
અત્યારમાં તો ગદરો કારેલું શાક કરી થયું.
ગદરો છે. કારેલું એટલે હા, બે છે બા, ત્રણ છે. એક અહીં રહ્યું, બે અહીં ક્યાં જોઈ રહ્યા તે ભાઈ શાક થઈ જાય છે તમારે.
એ હા,
અસલ હે ઝીણકા ઝીણકા ડાયરો છે.
મસ્તી ના કરેલા.
એક આ ઝીણકું એવું થયું છે. આમ ક્યાં કદાચ બીજું હોય તો
હા, તો બહુ જોયું આગળ વેલા બગડી જાય ને એટલે ન
ઝીણકું એવું જ છે. આ રહ્યું, આ રહ્યું.
કારેલા બહુ થાય.
હા, કારેલા ઢગલા માટે થાય કાં
આગલા વેલા ઓલા વેલા રે એ પાછો બગડી જાય.
ઉડી ગયા. હા, અને આપણા લાલ ભીંડાને જો મિત્રો મસ્ત મજાના ફૂલ આવી ગયા છે. સિંગ હોત થઈ ગઈ, આ સિંગ થઈ ગઈ ને આ ફૂલ આવ્યું લાલ ભીંડો આપણો. લાગત ફૂલ આવી ગયા. હવે શાક કરે એવું થઈ જાય નહીં બા,
હા, એક દી ને એક દી શાક થઈ જાય.
વેસાતું નહીં લાવવું પડે.
ભીંડો વેસાતો નહીં લાવવો.
આવી કંઈક ડાયરો મસ્ત મજાની માંડવી છે જુઓ. ને આજ તો ગરમી છે માળે, લગભગ વરસાદ કાલ તો ન આવ્યો, આજે ગમે એ થાય વરસાદ આવે કે ન આવે.
હા, પછી
ચાલો ડાયરો બન્યા રહીજો વિડીયોમાં. હું ઓલા 5-6 કેળા છે ને એ પાડી આવું, કે વળી પોપટ ને ખિસકોલા પોક છે ને ડાયરો એ બધું સાફ ખાઈ જાય.
પોપટ તો નથી ખાતા, ખિસકોલા.
ખિસકોલા ખાઈ જાય મારા ઉંદરડા ને ખિસકોલા આવે ને. તો જો અહીંયા ડાયરો છે ને આપણે ટીપડાનો ટેકો થઈ ગયો મસ્ત મજાનો. વાવાઝોડું ને પવન આવ્યું ને તે ભાંગી ગઈ હતી અહીંયાથી. અહીં એક ટેકો રહી ગયો, વળી વાંધો ના આવ્યો, ખાવ ભાંગી જાત. ચાલો ડાયરો હવે હે ને આપણે મસ્ત મજાના ઉપરથી કેળા પાડ લેવી આપણી આ લુંગમાંથી જ્યાં રહીને. ફાઇનલી જો મસ્ત મજાના હે ને 100 કેળા પાડ લીધા પાકા પાકા. તમે શેજ જાવ છો? હે ઘુમરો મારવા જાય. જો મસ્ત મજાના દેશી કેળા, મોટા એક કેળા પૂરું થઈ જાય.
મોટા મોટા. હા, એક કેળો માન ખૂટે.
બધા જબરા જબરા કેળા છે. ચાલો ડાયરો હવે હે ને આપણે બધા ઢોરાને હે ને જાવી આપણે સારવા લઈ જવી. હે ને બધાને હે ને છોડી અને આવી ગયા છે સારવા માટે. જો અને વરસાદ એ ડાયરો ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે. ગાય માખ્યું મિત્રો, ગાય આપણે ઢોરાને એટલી બધી કંદળે ને એની વાત જવા છે, હરખે સરવાય નહીં દેતા, એટલી માખ્યું બટકા ભરે ને હાલ હાલ જ કરે, હરખું સરે નહીં.
ઘડીક સરે ને વળી પાછા હાલવા મંડી જાય. એ છાંટો પડી ગયો કેમેરામાં. તો હાલો ડાયરો, આજે શુભ શરૂઆત થઈ ગઈ છે શ્રાવણ મહિનાને સોમવારની, અને વરસાદ સાથે ચાલુ થઈ ગયો. શ્રાવણ મહિનામાં વરસાદ આવે ને શ્રાવણના સરવડા જેવો હરવડા ચાલુ થઈ ગયા નહીં કલ્પેશ?
હા, હાલો ડાયરા ને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો, મોજમાં? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. શ્રાવણ મહિનો કાલથી શરૂઆત થઈ ગઈ હોય ને અમારી.
ના, આજ અમા થઈ, એટલે કાલ હતી કા સોમવાર થયો ને શરૂઆત પેલા કાંઈ.
કાલ નથી એમ, કાલ અમારી હતી. આજ સરાવડા કાલથી જ ચાલુ થઈ ગયા હતા શ્રાવણ મહિના બેસન તરત ને આજ તો સવારના ચાલુ છે ઝરમર ઝરમર. વાદળા હાલ્યા જાય ને ટાટા નાખી જાય ઝરમર.
આવું કઈ વાતાવરણ છે ડાયરો જેવું.
અને આમાં બધે જો હળ આવ્યા છે આંખ
હા, ભૂંદરા છે બધી ખોળી ગયા છે એને ક્યાં.
જોઈ આમાં ખળી જાય છે. અહીંયા કેમ કર્યું
હા, છેલ્લા 2 દિવસથી બહુ આવે છે, જે આ બધી ખોળી નાખ્યું જવા.
લીલું હોય ને તો બહુ આવે ભૂંગળા.
સારું છે આપણી માંડવીમાં નથી જતા, માંડવીનું પૂરું કરી નાખે.
હા, માઇન્ડ તો પૂરું કરી નાખ, સાયા ચડી જાય. કેટલા છે પણ ભૂંગળા પાર વગરના.
લગભગ 10-12 નું ટોળું છે, ઝીણા મોટા બધા છે, ફૂલ ફેમિલી સાથે આવે. ચાલો ડાયરો બનાવી ગયો વિડીયોમાં. આપણી ગાયું જો હવે કઈ ઘડીક હાલે ને સરે ને કુંદે ને આવું બધું કરે છે. 12-1 વાગ્યા લગી સારશું ને પછી વૈયા જઈશું ઘરે. 12:45 થવા આવી ગયો છે, લગભગ તો 12:45 થઈ જ ગયો છે. ને હવે છે ને ડાયરો આપણે હાલ્યા જેવી હળવે હળવે સારતા સારતા ઘરે ઘરે પહોંચશું ને 1, 1:15, 1:30 થઈ જાય. તો અત્યારે બપોર સડી ગયા ને તડકો થઈ ગયો એટલે માખી ઓછી થઈ જાય. એટલે હે ને અત્યારમાં જો સરે સરસ મજાના સરે હાલે, પણ ઓછા હાલે. સવારે તો હાલે હાલે જ કરતા હતા નકરા. હવે હે ને અમે હળવે હળવે ચાલતા ચાલતા હાલ્યા જેવી ઘરે. આપણે બધાને બાંધી દીધા છે, પાછા ખીલે હતા ને એને 1 વાગી ગયો છે. બહાર નહીં તે જો પડામાં નીંદતા હતા, આવી ગયા ઘરે. નહીં ભાઈ, આ તડકો લાગ્યો ને, હા ગરમી થાય.
હા, વૈયા જાય. ગરમી થાય.
હા, હવે હે ને આપણે જવું છે ફરાળ લેવા જવું છે, કેમ કે આપણે રહ્યા છે શ્રાવણ મહિનાનો સોમવાર, એટલે ફરાળ લઈ આવીએ. ને ડાયરો જો વરસાદી વાતાવરણ ઘડીક વારમાં થઈ ગયું, જો રેડું હાલ્યું આવે છે આ બાજુ, તેમ કાલ ડિબાંગ વાતાવરણ થયું છે, વાદળ થયું જોરદાર. હવે કેવો વરસાદ આવે કેવો નહીં એવું જોયું જાય હમણે. જો ભાઈ બી કંઈક સુધારે બટેકા ને મરસાં કલર વાળું કેમ બટેકું
પછી ખબર કલર ક્યાંથી આવ્યો?
તમે નહીં સોંપડે ને કલર?
ના, મેં નતો સોપડો, સોપડેલો જ આવ્યો તો.
તો તમે શું મંડ્યા પાછા બનાવવા?
આજ તમે શું રહ્યા હો?
સોમવાર જો છું.
તો તમે એક ટાણાની ના પાડો પછી કાંઈક ફરાળ બનાવવું પડે ને.
છે હું બનાવો ફરાળમાં?
આપણે હામાની ખીચડી બનાવી છે.
ખામણ ખીચડી એમ ને?
હા, ખીર તો પછી ગળી ગળી બહુ ભાવે નહીં, એટલે ખીચડી તીખી થોડીક હાલે ને, એટલે ખીચડી કીધું વઘારી નાખી.
છે. આપણે મસ્ત મજાનો ફરાળ આવી ગયો છે અને ખીચડી તે મસ્ત મજાની થઈ ગઈ છે. ને આજ તો આજે ડાયરો આપણે હે ને લીમડાના સાયે ફરાળ કરવાનો છે. આપણે મસ્ત મજાનો લીમડો, એનો સાયો.
તે તમે ભાગ તો લાયા ને?
હે ભાગ ને ભાગ ભાગ કાલ ખાવાનો.
ભાગ એ લેવા ગયા તા ને હમણાં
લેવા ગયો તો પણ ભાગ આજ ક્યાં ખાવાનો હતો?
તો
કાલ ખાવાનો હોય. કાં છો ને
આજ ખાવાનું.
આજ ખાવાનો હોય તે હાલો તે ભાગ લઈ આવ્યો. હાલો આપણે ખીચડી તે મસ્ત મજાની થઈ ગઈ જો,
આટલી સાઈઝમાં બધાને ખાવું, કેમ ખાવું? વેફર ખાના હે?
સામાન્ય ખીચડી.
આ તમાર
થેપલા ખાવા વી આવો દુકાન.
હા, પૂરું બેન ભાઈ પડી ગયા રહ્યા ફરાળ ફરાળ જેવડો.
તમ તમ
હા બરા, તાર ખાવાનો? કાંઈ બરસા તાર ખાવાનો જેવડો?
એ માતાજી જમવા બેઠા, ચપ્પલ કાઢ નાખો.
ચાલો જો બધા બેસી ગયા છે બપોરા કરવા, ફરાળ કરવા.
હું સાહેબ જ
ને
નિશાળ હોય આઈ હોય.
જયંતિકા તું કેમ આજ વહેલી વહી આવી?
આ નતો રોકાય.
આજે વી આવી ને ત્યાં નવિયાન મોઢું રોયા જેવું થઈ ગયું, મને ન સારું લાગ્યું.
હે એવું થોડું હોય.
એમાં ડબ્બો એ નથી
હે
એટલે મેં કીધું આઈ નાઈ રે
લઈ.
તે વંશિકા કેમ વહી આવી એમ?
તો બેન નો રે. એને વીઆયા તો ટીચરો ને પરીક્ષા હાલે છે ને,
છે ની વળી ટીચર પરીક્ષા હાલે?
શી ખબર છે ની હાલે છે,
હે
મિશન ટીચરને એક એક દિલું ન
સોનું તાર નહીં ફરાળ કરવું? હે સોનું?
એને આનો કરવો
એ સાસનો ડબલો લઈને જતી સાસ
મને મોડાનો
અને અમારે જો ટાઈગર ભાઈ ત્યાં ફરાળ કરવા બેસી ગયા પાસે. સોનું ત્યાં એનો ડિસ્કો કર્યો તો
ચાક ધૂમ ધૂમ ચાક ધૂમ.
ધૂમ ધૂમ શાક ધૂમ ધૂમ શાક એમ.
એવું હોય.
ચાલો ડાયરો આવી જાવ તો મસ્ત મજાની ખીચડી હે આમાંની છાશ ઠંડી ઠંડી હે જામો જામો.
આમાં નાખી દઉં. બે જામ દીદી પાસે,
જાઉં બેન આયા બેઠી ફુગાવાળી.
બસ અહીંયા દીદી પાસે બે.
એ પૂરું બેન આવ્યા જો નાસ્તો લઈ લે ફરાળ લઈ. હે બરોબર. આજ તો અમારે કલ્પેશભાઈ હોતે કોમમાં રહ્યા નહીં કલ્પેશ?
હા, પહેલી વાર આપણે હોમમાં,
હા
લાઈફમાં પહેલી વાર વાર રહ્યા
હા,
ગમે એ વાર આપણે નથી રહ્યા, આજ પહેલી વાર રહ્યા છીએ હોમમાં.
કોને ખાવ?
આપણે એકેય વાર નથી રહ્યા.
આપણે તો ડાયરો ગયા વર્ષથી સોમવાર ચાલુ કર્યા હતા આપણે શ્રાવણ મહિનામાં.
એમાં વરિયાળી છે, દ્રાક્ષ એમાં વરિયાળી છે, શિંગદાણા છે, દ્રાક્ષ છે, સેવડામાં નો સેવડો,
શું છે એમાં? કેમાં? છેક શેવડામાં.
પાંદડા હે.
શેના પાંદડા?
મીઠા લીમડાના.
હે મીઠા લીમડાના પાંદડા હતા એ સોનું. ચાલો ડાયરો મસ્ત મજાની ફરાળી ખીચડી થઈ છે.
આ તો બચ્ચા પાલટી ને બધાને ફરાળ છે. જો
હા હંસિકા તું રહી સોમવાર?
એને શાક
એના રોટલો ખાય.
પૂરું બેન જ્યાં ક્યાં પૂરું બેન?
મારા બોલ આ ખબર નથી.
તું સોમવાર રહી છો? હે પૂરું
ધલાક ધલાક હવે ખાવી ધલાક.
મને મમ્મા રોટલો ખાઈ.
ધરાખવા તો આવી હે સોનું તારે. મસ્ત મજાનું આપણે ફરાળ કરી લીધું કા પૂરું બેન? જે ફરાળ કર્યું ને એ તો ટાટા બાય બાય કરે. હે બોલો, ફરાળ કર્યું? જો સોનું બેન હજી ફરાળ કરે છે, નાસ્તો કરે, નાસ્તો કરે. ચાલો ડાયરો આપણે હવે છે ને ઘડીક
Tata, bye bye, see you.
C bye bye કરી નાખો અત્યારમાં.
Tata, bye bye, see you.
ચાલો ડાયરો આપણે મોબાઈલમાં હે ને ચાર્જિંગ એ છે ને પૂરું થઈ ગયા અને લાઇટ હવાની આમ તો અડધી રાતથી લાઇટ નથી આવી. ચાર્જિંગ એ પૂરું થવામાં છે, 10-12% છે ચાર્જિંગ. તો આપણે મૂકી દઈએ ને કે હમણાં પાછા આપણે કદાચ વિડીયો શૂટ કરવાનું થાય તો બધું ચાર્જિંગ પૂરું થઈ જાય, તો વિડીયો નહીં શૂટ થાય.
તો
હે પૂરું બેન ટાટા બાય બાય કહે ખબર બેન?
હિંચકો ખાવા આવજો ઘરે. ખાવા આવજો
હિંચકો ખાવા પછી.
મમ્મી.